નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે દુનિયાનો પહેલો દેશ જે સમુદ્રમાં ડૂબી રહ્યો છે અને નાગરિકો એક દેશમાંથી બીજા દેશમાં શિફ્ટ થઈ રહ્યા છે. મિત્રો, તમે ક્યારે એવું સાંભળ્યું છે કે એક આખો દેશ બીજા દેશમાં શિફ્ટ થઈ રહ્યો હોય? આ વાત સાંભળવામાં થોડી અશક્ય અને ફિલ્મ જેવી લાગશે, પરંતુ આ ઘટના હકીકતમાં બની રહી છે. મિત્રો, જે ધીરે ધીરે સમુદ્રમાં ડૂબી રહ્યો છે અને તેના નાગરિકોને હવે બીજા દેશમાં વસવાટ કરવો પડી રહ્યો છે. તો મિત્રો, વિડીયોમાં આપણે જાણીએ કયો દેશ છે અને આવું શું કામ થઈ રહ્યું છે. મિત્રો, તમે અમે વાત કરી રહ્યા છીએ તુવાલુની. તુવાલુ પેસિફિક મહાસાગરમાં આવેલો એક નાનકડો ટાપુ દેશ છે. આ દેશ કુલ નવ સમુદ્રી ટાપુઓથી બનેલો છે અને અહીંની કુલ વસ્તી આશરે અગિયાર હજાર લોકોની આસપાસ છે. તુવાલુ દુનિયાના સૌથી નાના અને સૌથી નીચા ઊંચાઈ ધરાવતા ટાપુઓમાંથી અને દેશોમાંથી એક છે. તુવાલુની સૌથી મોટી સમસ્યા છે સમુદ્રના વધતા જળસ્તર. આ દેશની ઊંચાઈ સમુદ્રના સ્તરથી હવે માત્ર બે મીટર જેટલી જ ઉપર રહી છે. એનો અર્થ એ થયો કે જો સમુદ્રનું સ્તર થોડું પણ વધારે વધે તો તુવાલુના ટાપુઓ પાણીમાં ગરક થવા લાગશે અને અહીં પૂર અને તોફાનનું જોખમ હંમેશા તોળાતું જ રહે છે. તુવાલુને લઈને અનેક વૈજ્ઞાનિક અભ્યાસ કરવામાં આવ્યા છે. નાસા અનુસાર છેલ્લા ત્રીસ વર્ષમાં તુવાલુ આસપાસનું પાણી સતત વધી રહ્યું છે. રિપોર્ટ્સમાં દાવો કરવામાં આવ્યો છે કે તુવાલુના કેટલાક ટાપુઓ તો હવે પાણીમાં સમાવા પણ લાગ્યા છે. જો આ જ ગતિએ જળસ્તર વધતું રહે તો બે હજાર પચીસ સુધીમાં તુવાલુ સંપૂર્ણપણે સમુદ્રમાં ડૂબી જશે. આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તુવાલુએ એક ઐતિહાસિક નિર્ણય લીધો કે બે હજાર ત્રેવીસમાં તુવાલુ અને ઓસ્ટ્રેલિયા વચ્ચે ખાસ સમજૂતી કરવામાં આવી. આ સમજૂતી અનુસાર દર વર્ષે બસો ને એંસી તુવાલુ નાગરિકોને ઓસ્ટ્રેલિયામાં વસવાટ કરવાની મંજૂરી આપવામાં આવશે. આ સમગ્ર દુનિયામાં પહેલી વખત બની રહ્યું છે કે આખો દેશ ધીરે ધીરે બીજા દેશમાં શિફ્ટ થઈ રહ્યો હોય. આ સમજૂતી હેઠળ તુવાલુના નાગરિકોને ઓસ્ટ્રેલિયામાં રહેવાની જગ્યા, નોકરી કરવાની તક, હેલ્થ સુવિધાઓ અને એજ્યુકેશન, આ બધી સુવિધાઓ અને અધિકાર મળશે. ઓસ્ટ્રેલિયાના વિદેશ ખાતાના પ્રધાન પેની વાંગે જણાવ્યું હતું કે તુવાલુના નાગરિકોને ઓસ્ટ્રેલિયામાં પૂરા સન્માન અને ગૌરવ સાથે જીવન જીવવાનો અધિકાર મળશે. બીજી તરફ તુવાલુના વડાપ્રધાન ફેતેલી તિયોએ દુનિયાભરના દેશોને અપીલ કરી છે કે આ ઘટનાને માત્ર એક દેશની સમસ્યા તરીકે નહીં, પણ જળવાયુ પરિવર્તનની વૈશ્વિક ચેતવણી તરીકે જોવી જોઈએ. તુવાલુનો કિસ્સો માત્ર એક દેશની વાત નથી. આ ઘટના દુનિયાને ચેતવણી આપે છે કે જો ગ્લોબલ વોર્મિંગ અને જળવાયુ પરિવર્તન પર હજી પણ ગંભીર પગલાં નહીં લેવામાં આવે તો આવનારા સમયમાં બીજા ઘણા દેશો પણ આવી સ્થિતિનો સામનો કરી શકે છે. મિત્રો, દુનિયાનો પહેલો દેશ આજે ડૂબી રહ્યો છે, પણ કદાચ આ અંતિમ દેશ નહીં હોય. પ્રશ્ન એ છે કે શું દુનિયા સમય રહેતા જાગશે? તમને શું લાગે છે? તમારા વિચારો કોમેન્ટમાં જરૂર લખજો અને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ રસપ્રદ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને ફેસબુક ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.